નિકેતનમ સુખસંપત્કરુણાનિકેતનમ વ્રતદાનતપઃ ક્રિયાફલમ સહજાનંદગુરુમ ભજે સદા. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજની, શ્રી રાધા કૃષ્ણ દેવની, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજે આપણે સદગુરુવર્ય ખાખી રાઘવાનંદ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરવાનું છે. મંજુ કેશાનંદ સ્વામીએ નંદમાળામાં રાઘવાનંદ નામધારી ત્રણ પરમહંસોનો ઉલ્લેખ કર્યો છે, જેમાં ક્યારેય સ્વામિનારાયણ ભગવાનનું વચન લોપ્યું ન હતું એવા રાઘવાનંદ સ્વામી ગોલીડા ગામના હતા. એમનું જીવન આપણે વિસ્તારથી જોયું. હવે એક ખાખી મહાત્મા સંત બન્યા હતા અને સ્વામિનારાયણ ભગવાને એમનું રાઘવાનંદ સ્વામી નામ રાખ્યું હતું, એનું જીવન જોઈએ. આ ખાખી રાઘવાનંદ સ્વામી કયા ગામના હતા, કોણ એમના માતા પિતા હતા એ વગેરે મળતું નથી. પરંતુ તેઓ ઉત્તર પ્રદેશ અયોધ્યા પ્રાંતથી તીર્થયાત્રા કરતાં કરતાં દ્વેષભાવથી મારવા માટે ગઢપુર આવ્યા હતા, એટલે તે ઉત્તર પ્રદેશના હોઈ શકે. સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી ગઢડામાં દાદા ગુરુ પ્રભુતાનંદ સ્વામી નામના સંત સદાવ્રત આપતા હતા. એકવાર છ ખાખીઓ જૂનાગઢની યાત્રા કરવા નીકળેલા.
ગઢડા ગામથી ઉગમણી બાજુ ઘેલા કાંઠે નીલકંઠ મહાદેવના ઓટે એમને વાત સાંભળી કે આ ગામમાં જીવન મુક્તા રહે છે. સ્વામિનારાયણ ભગવાને ખાખીઓ જીવન મુક્તા તરીકે ઓળખતા હતા. સ્વામિનારાયણ ભગવાનને મારી નાખવાની ઈચ્છાથી ગામમાં આવ્યા. પૂછતા પૂછતા સદાવ્રતની ઓરડીએ આવ્યા. ક્રોધમાં આવી ખાખીઓએ દાદા ગુરુને પાકું સદાવ્રત આપવા કહ્યું. સ્વામીએ કહ્યું કે મારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા થાય તો જ પાકું સીધું આપું, નહીતર કાચું આપીશ. કાચું અને પાકું એટલે શું? કાચામાં તો દાળ ભાત શાક રોટલી જ હોય, પાકામાં મિષ્ટાન હોય. જીવન મુક્તા સ્વામિનારાયણ ભગવાનનું નામ સાંભળી ખાખીઓ જેવું તેવું બોલવા લાગ્યા. દાદા ગુરુની વાણી ખૂબ જ મીઠી હતી. પછી પ્રભુતાનંદ સ્વામી અક્ષરવડીએ પૂછવા ગયા. સ્વામિનારાયણ ભગવાન મંદ મંદ હસવા લાગ્યા અને પૂછ્યું, સ્વામી, સદાવ્રતની ઓરડી રેઢી મૂકીને કેમ આવ્યા? સ્વામી કે મહારાજ, છ ખાખીઓ આવ્યા છે, તે પાકા સીધા માગે છે, આપની આજ્ઞા હોય ને તો આપું. સ્વામિનારાયણ ભગવાન કહે, ચાલો હું ત્યાં આવું છું. પછી ભગુજીને સાથે લઈ સ્વામિનારાયણ ભગવાન સદાવ્રત અપાતું હતું ત્યાં આવ્યા. છેટેથી ખાખીઓ ભગવાનને જોયા અને મારવા તૈયાર થયા. ત્યારે અતિ દયાળુ સ્વામિનારાયણ ભગવાને એમને ઋષિ સ્વરૂપે દર્શન આપ્યું. તેથી મારી નાખવાની ઈચ્છાવાળા ખાખીઓએ ચીપિયા દંડા ફેંકી દઈ અને દંડવત કર્યા. પછી ઊભા થઈને જુએ ને તો સ્વામિનારાયણ ભગવાને મનુષ્ય રૂપે દર્શન થયા. એટલે ખાખીઓએ દંડાઓ લઈને મારવા વિચારે.
ત્યારે સ્વામિનારાયણ ભગવાને ફરીવાર એને ઋષિ રૂપે દર્શન આપ્યા. તેથી એ છ એ બોલવા લાગ્યા, जिसके लिए हमने माँ मतारी छोड़ दिया, घर बार छोड़ दिया, नंगे भूखे इस संसार में घूमते फिरते हैं, ओ हमारे एकड़े ब्रह्म ऋषि हमको मिल गए, हम भाग्यवान हो गए, કૃતાર્થ હો ગયે. આમ બોલતા જાય ને બગલ ટીપતા જાય ને કૂદતા જાય. પછી સ્વામિનારાયણ ભગવાને વિનંતી કરી. છ એ ખાખીઓ કહેવા લાગ્યા કે દાદા ગુરુ જેવા સાધુ અમને બનાવો. ત્યારે શ્રી હરિ કહે, અમારી સાથે અક્ષર ઓરડીએ આવો. પછી જ્યાં મુક્તાનંદ સ્વામી વગેરે ઘણા સંતો બેઠા હતા ત્યાં છ એ ખાખી સાથે સ્વામિનારાયણ ભગવાન પધાર્યા. સંતોના દર્શન થતાં જ એમના અંતરમાં અતિ શાંતિ થઈ ગઈ. તેઓએ ફરી માગણી કરી કે હે નાથ, અમોને આવી સંત દીક્ષા આપો. લો, સ્વામિનારાયણ ભગવાન કે તમારી પાસે મલિન દેવતાઓ છે, જેથી સાધુ દીક્ષા ન આપીએ. આ સાંભળી ખાખીઓ ઘણા ઢીલા થઈ ગયા. વળી શ્રી હરિ કહે, આ દરબારગઢમાં આવતા યાત્રિકોને પાણીની તકલીફ છે, પાણીની. તમારા મલિન દેવો પાસે કૂવો કરાવી આપો અને પછી અમો એ મલિન દેવોનું વિસર્જન કરી સાધુ દીક્ષા આપીએ, કારણ કે મારા સંત પાસે મલિન દેવ ન હોવા જોઈએ. લો, માણસો જે અમુકમાં ખેંચાતા હોય ને એ આવા મલિન દેવોની મંત્ર વિદ્યાઓ સાધેલી હોય, બીજું કશું જ ન હોય, માણસો ખેંચાય તરત. બાકી દંભ આડંબર જ હોય બધું. પછી છ એ ખાખીઓએ પૂનમની એક જ રાત્રિમાં મલિન દેવો પાસે કૂવો તૈયાર કરાવ્યો. અમારે સાધુમાં સ્વામિનારાયણ ભગવાનને મૂકીને બીજા કેટલાય જપ કરતા હોય, બોલો. સ્વામિનારાયણ ભગવાને આ કૂવાનું નામ પૂનમિયો કૂવો રાખ્યું. પૂનમિયો કૂવો.
પછી આ છ એ ખાખીઓને શ્રીજી મહારાજે દીક્ષા આપી. એમાં એકનું નામ પૂર્ણાનંદ સ્વામી, બીજાનું નામ તત્વાનંદ સ્વામી, ત્રીજાનું નામ સદાનંદ સ્વામી, ચોથા ઋષિયાનંદ સ્વામી અને પાંચમા રાઘવાનંદ સ્વામી, છઠ્ઠા રઘુનાથાનંદ સ્વામી. આ રીતે ખાખી રાઘવાનંદ સ્વામી સંવંત અઢારસો ચુમ્મોતેરમાં પોષ સુદ પૂનમનો કૂવો ગાળ્યો અને બીજે દિવસે ગઢપુરમાં પરમહંસ થયા. શ્રી હરિની આજ્ઞા મુજબ સંત સમાગમ અને સેવા ખૂબ જ કરતા એમના દ્વારા અનેક લોકોને સત્સંગ થયો. છ ખાખી હતા, એને ભગવાને દીક્ષા આપી લો. એમાં એક રાઘવાનંદ સ્વામી ગોલીડા ગામના હતા અને બીજા ખાખી રાઘવાનંદ કહેવાતા, કારણ કે ખાખી હતા ને. એક વખત ગઢપુરની વિશાળ સભામાં ભગવાને પૃથ્વી ઉપર જીવોને પોતાના સ્વરૂપનો નિશ્ચય કરાવવા સંતોને ગામડે જવાની આજ્ઞા કરી. તે આજ્ઞાને રાગના રાઘવાનંદ સ્વામીએ પુષ્પની માળા જેમ હૈયામાં ધારીને સભામાંથી ઊભા થયા. શ્રીહરિએ આપેલી ગૌમુખી લઈ અને સીધા અણીડા ગામની સીમમાં જ્યાં રત્ના ભાભા હાથી હાંકતા હતા ત્યાં ગયા. સાથીની સાથે આ શેઢેથી આ શેઢે જાય અને રત્ના ભાભાને સ્વામિનારાયણ ભગવાનની વાર્તાઓ કહેતા જાય. રત્ના ભાભા પૂર્વના મુક્ત હોવાથી સાતી છોડી ખાખી રા ખાખી રાઘવાનંદ સ્વામી પાસે બેસી કથા વાર્તા સાંભળવા લાગ્યા. રાઘવાનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાને પોતાને ઋષિ સ્વરૂપે દિવ્ય દર્શન આપ્યું ત્યારથી આરંભીને પોતે દસ વર્ષ સુધી શ્રી હરિની સાથે રહ્યા. એ બધી અલૌકિક મહિમાની વાર્તા કહેવા માંડ્યા. સગી આંખે જોયેલા અસંખ્ય દિવ્ય અનુભવો, અપૂર્વ પરચાઓ, અનુભવેલી અગાધ સામર્થ્ય વગેરે વાતો સાંભળી રત્ના ભાભા હતા ને અતિ ખુશી થયા.
રાઘવાનંદ સ્વામીને ગુરુ સ્વીકારી ગામમાં પોતાના ઘરે લઈ ગયા. ડેલીમાં ખાટલે બેવાડ્યા, પછી પોતાની સાથે જમાડ્યા. પછી ખાખી રાઘવાનંદ સ્વામી છ સાત દિવસ ત્યાં રહ્યા. રત્ના ભાભાને સ્વામિનારાયણ ભગવાનનો પાકો નિશ્ચય કરાયો. વર્તમાન ધરાવી સત્સંગી બનાવ્યા. પછી તો ખાખી રાઘવાનંદ સ્વામીની કૃપાથી રત્ના બાબાને સ્વામિનારાયણ ભગવાને ઘણીવાર સ્વપ્નમાં દર્શન આપ્યા હતા. પછી આ ખાખી રાઘવાનંદ સ્વામી ઉપર રાજી થઈને શ્રી હરિએ લક્ષ્મીવાડીમાં રહેવા માટે એક ઓરડી આપી હતી. લો, લક્ષ્મીવાડીમાં, અને ગૌશાળાની સેવા સોંપી. ઘરધણી બનીને આ રાઘવાનંદ સ્વામીએ ગાયોની ખૂબ જ સેવા કરી હતી. પોતે અતિ નિસ્વાદી હતા. ગાયોનું તમામ દૂધ બંને સમયે દાદા ખાચરના દરબારમાં ભગવાન અને સંતો માટે આપતા. પોતે તો રોટલો, છાશ અને મરચું જમીન રહેતા. લો, આ રીતે લક્ષ્મીબાગમાં સેવા કરતા અને દર્શનાર્થે આવેલા અનેક ભક્તોને સત્સંગની વાતો કરી સૌનું પોષણ કરતા હતા. પરંતુ લક્ષ્મીવાડીનું અને ગૌશાળાનું પછી બંધન થઈ ગયું. લો, તેથી પહેલાં નિત્ય મહારાજની કથા વાર્તા સાંભળવા દરબારગઢમાં આવતા હતા, એ બંધ થઈ ગયા. ભક્તિ પ્રધાન મટી અને ક્રિયા પ્રધાન બની ગયા. લ તેથી સ્વામિનારાયણ ભગવાને અતિશય કૃપા કરી દાદા ખાચરના દરબારમાં પોતાની સમીપે સેવા માટે બોલાવી લીધા, પરંતુ ગૌશાળાનું બંધન થયું હોવાથી ભગવાન સાથે પણ ન રહી શક્યા. લો, આ રીતે ભગવાને બે ત્રણ વાર બોલાવ્યા, પણ તેઓ લક્ષ્મીવાડીએ જતા રહેતા. પછી તો સ્વામિનારાયણ ભગવાન પોતાને ગૌશાળાની સેવામાં નહીં રાખે એમ સમજી એકવાર પૂછ્યા વિના જ તેઓ અનીડા ગામમાં રત્ના પટેલને ત્યાં જતા રહ્યા હતા. હવે શું થયું એ પ્રસંગ જાણીએ. વિચાર કરો, જીવ ક્યાં ક્યાં બંધાઈ જાય કે નક્કી ન કહેવાય. લો, ભગવાન માટે સાધુ થયા તે ગૌશાળામાં બંધાઈ ગયા. લો, એકવાર શ્રી હરિ ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાં સભા કરીને બેઠા હતા. કથા વાર્તાની રમઝટ ચાલતી હતી. એ વખતે ગામ અણીડાના પટેલ રત્ના ભાભા પોતાના ગુરુ ખાખી રાઘવાનંદ સ્વામીની સાથે સભામાં આવ્યા હો. બંને જણાએ મહારાજને દંડવત પ્રણામ કર્યા. પછી સ્વામિનારાયણ ભગવાને રત્ના ભાભાનો સંકલ્પ જાણીને પૂછ્યું, ભાભા તમારે શું કહેવું છે? ત્યાં રત્ના પટેલ કે મહારાજ, આ મારા ગુરુ રાઘવાનંદજી સ્વામીને કેમ રજા આપી છે? મહારાજે કહ્યું, અમારા અંગસમા સંતોને રહેવાની લક્ષ્મીવાડીમાં અગિયાર ઓરડીઓ છે, અગિયાર. તેમાંની એક ઓરડી મેં રાઘવાનંદજીને આપી. ત્યાં રહીને એમને ગાયોની સેવા કરવી અને ભજન કરવું આ પ્રમાણે કહેલું. પરંતુ ગૌશાળામાં તમારા ગુરુ બંધન પામ્યા છે, તેથી અમે અતિ કૃપા કરી અમારી પાસે રહેવા માટે પૂજા જોડી લઈને આવતા રહેવાનું કહ્યું. તેથી તમારા ગુરુ રાઘવાનંદ સ્વામી આવ્યા તો ખરા, પણ દરબારગઢમાં ચેન ન પડવાથી છઠ્ઠા દિવસે અમને પૂછ્યા વિના લક્ષ્મીવાડીએ ગૌશાળામાં પાછા જતા રહ્યા. બાબા, હું ફરીને બોલાવી લાવ્યો. આ રીતે પાંચ વખત આ જાવ કરી. પછી એને અમારી આજ્ઞામાં રહી શકાય એવું ન લાગ્યું. તેથી તમારે ત્યાં અમને પૂછ્યા વિના આવ્યા છે, અમે રજા નથી આપી. આ ઘટના એમ બનેલી કે ગઢપુરથી ખાખી રાઘવાનંદ સ્વામી મનમુખી થઈને સીધા પોતાના શિષ્ય અણીડાના રત્ના ભાભા હતા તેથી ત્યાં ગયા. ત્યારે રત્ના ભાભા ડેલીમાં ખાટલો નાખીને બેઠા હતા. ગુરુને એકલા આવતા જોઈ વંદન પણ ન કર્યા અને પૂછ્યું, એકલા કેમ ગુરુ? એને ઉત્તર આપ્યો, સ્વામિનારાયણ ભગવાને વર્તમાન ફેરવ્યો તેથી આવ્યો છે.
હે મહારાજ, પછી મેં એમને કહ્યું, સ્વામિનારાયણ ભગવાને વર્તમાન ફેરવ્યું નથી લાગતું, પણ ગુરુ આપનું માથું ફેર્યું લાગે છે, માટે સાચી વાત કહો, શું છે? ત્યારે રાઘવાનંદ સ્વામી કે મને સ્વામિનારાયણ ભગવાને ભર સભામાં રજા આપી તેથી અહીં આવ્યો છું. લો, ભાભાએ ભગવાને આવી રીતે વાત કરી. રત્ના ભાભા કહે, સ્વામિનારાયણ ભગવાનને સંતોનો ખપ છે તે રજા ન આપે, અને જો એમને તમને રજા આપી હશે તો હું સ્વામિનારાયણ ભગવાનનો ત્યાગ કરીશ, અને જો તમારો વાંક હશે ને તો તમે સ્વામિનારાયણ ભગવાન છે એવો મને પાકો નિશ્ચય કરાવ્યો છે, છતાં હું તમારો ત્યાગ કરીશ. પછી રત્ના ભાભા અને રાઘવાનંદ સ્વામી ગઢડા આવ્યા. બંને જણાએ સભામાં શ્રી હરિને દંડવત પ્રણામ કર્યા. પછી ભાભાએ મહારાજને કહ્યું કે મહારાજ, વાંક ગુના વિના મારા ગુરુને તમે રજા કેમ આપી? મહારાજ કે અમે રજા નથી આપી, પણ એના સ્વભાવને કારણે તમારે ત્યાં આવ્યા છે. લો, પછી ખાખી રાઘવાનંદ સ્વામીએ રત્ના ભાભાને સત્સંગ કરાવ્યા પછી ભાભાએ આ પહેલી જ વાર મહારાજના પ્રત્યક્ષ દર્શન કર્યા હતા હો. એને સ્વામીના યોગે સ્વપ્નમાં શ્રીહરિના ઘણીવાર દિવ્ય દર્શન થતા હતા, એવા જ પ્રત્યક્ષ દર્શન પામીને અતિ આનંદિત થયા. પછી રત્ના ભાભાએ ખાખી રાઘવાનંદ સ્વામીને કહ્યું કે ગુરુ, એ ગુરુ, સાચો વાંક તો તમારો છે. સ્વામિનારાયણ ભગવાનનો પાકો નિશ્ચય તમોએ જ મને કરાવ્યો, માટે મહારાજની આજ્ઞામાં રહેશો તો જ હું તમોને ગુરુ માનીશ. ત્યારે ખાખી રાઘવાનંદ સ્વામી કહે, હવે હું ક્યારેય આજ્ઞા નહીં લોપું. પછી રત્ના બાબાએ શ્રી હરિને કહ્યું કે હે નાથ, આવા પરિપક્વ નિશ્ચયવાળા સંતોને તમે રજા આપશો તો તમને ભગવાન માનીને તમારી પાસે બીજા કોણ રહેશે? મહારાજ કે ભાભા, જો રાઘવાનંદજી અમારી આજ્ઞામાં રહેશે તો અમે તમો કહો છો એ પ્રમાણે કરીશું. આ રીતે ખાખી રાઘવાનંદ સ્વામીને સ્વામિનારાયણ ભગવાનની પાસે મૂકીને રત્ના ભાભા પોતાને ગામે ગયા.
પછી ભગવાનની આજ્ઞામાં સતત રહી આ રાઘવાનંદ સ્વામીએ અનેક જીવોને સ્વામિનારાયણ ભગવાનના નિષ્ઠાવાન પાકા સત્સંગી કર્યા હતા. આ રાઘવાનંદ સ્વામી પછી આજીવન મહારાજના નાના મોટા વચનો ખટકો રાખીને પાડતા, બહુ બળિયા સંત હતા. ગઢપુરમાં જ રહેતા, ખૂબ ભાવથી સંતો ભક્તોની સેવા કરતા, શ્રી હરિની સેવામાં પણ તત્પર રહેતા હતા. સ્વામિનારાયણ ભગવાન સ્વધામ પધાર્યા તેથી અંતરમાં ખૂબ જ આઘાત લાગ્યો, આઘાત. પછી ખાખી રાઘવાનંદ સ્વામી ગોપીનાથજી મહારાજની મૂર્તિ સામે બેસી નિતરતા નેત્રે કીર્તનો ગાતા હતા. ખાવા પીવામાં કે આલોકમાં કોઈ સ્થળે રસ રહ્યો નહીં. શ્રીજી મહારાજ સ્વધામ પધાર્યા બાદ ટૂંક સમયમાં તેઓ ગઢપુર ધામથી સ્વામિનારાયણ ભગવાનની સેવામાં અક્ષરધામમાં જતા રહ્યા. આ રાઘવાનંદ સ્વામી કયા મહિનામાં કઈ તિથિ અક્ષરવાસી થયા એ જાણવા મળતું નથી. તો વાલા ભક્તજનો, સ્વામિનારાયણ સંપ્રદાયમાં ત્રણ રાઘવાનંદ સ્વામી હતા. એક તો ગોલીડા ગામના રાઘવાનંદ સ્વામી, બીજા આ ખાખી રાઘવાનંદ સ્વામી અને ત્રીજા સદગુરુ રાઘવાનંદ સ્વામી એકડમલ હતા. એકડમલ એ પણ ખૂબ પ્રેમી સંત હતા હો. અને તાડપત્રમાં લખેલ ભાગવત વાંચતા ને ત્યારે આંખમાંથી આંસુની ધારા પડતી. લો, ભગવાનનું મહાત્મય બહુ જાણતા. આ રાઘવાનંદ સ્વામી કયા ગામના હતા, કયા પ્રસંગે સંત બન્યા હતા, કોણ એના માતા પિતા હતા, કશું જ જાણવા મળતું નથી. પરંતુ એક પ્રસંગ ગુણાતીતાનંદ સ્વામી એની વાતોમાં લખ્યો છે એ જાણી. અઢારસો ને સિત્તેરમાં શ્રીહરિ વરજાંગના જાડિયામાં હીરા ઠક્કરને ઘેર મંદવાડ ગ્રહણ કર્યો હતો. એક દિવસ બ્રહ્મચારીએ થાળ તૈયાર કર્યો. પછી મહારાજ જમવા પધાર્યા. ત્યાં રાઘવાનંદ સ્વામી આવ્યા. મહારાજને દંડવત કરી પગે લાગીને સન્મુખ બેઠા. મહારાજે એના તરફ દ્રષ્ટિ ન કરીને જમવા લાગ્યા. જાડિયામાં મહારાજ બીમાર પડ્યા ને ત્યારે આ એકડમળ આવેલા. બ્રહ્મચારી મહારાજને પીરસતા જાય, સ્વામિનારાયણ ભગવાન ધીરે ધીરે જમતા જાય. જમી રહ્યા પછી બ્રહ્મચારીએ ચડવું કરાયું, પાણીની કટોરી આપી. ભગવાને પાણી પી બ્રહ્મચારીને કહ્યું, આ થાળ હરિભાઈને આપજો. એમ કહી રાઘવાનંદ સ્વામી હામું જોઈને એને પૂછ્યું, તમને મંડળમાં ફરવા મોકલ્યા હતા અને અહીં એકલા કેમ આવ્યા?
ત્યારે એને કહ્યું, મને મંડળમાં ફાવતું નથી, ફાયું નહીં, એટલે આપની સેવામાં આવ્યો છું. ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું, આ તાડપત્રમાં લખેલું ભાગવત સાથે ફેરવો છો અને વાંચો છો ત્યારે આંખમાંથી આંસુ ચાલ્યા જાય, એમાંથી ગોપીઓની શ્રીકૃષ્ણ પ્રત્યેની ભક્તિ હતી અને શ્રીકૃષ્ણની મરજી પ્રમાણે જે વર્તવાનું તાન હતું એ વાત તમે નથી સમજ્યા? તે સાંભળી રાઘવાનંદ સ્વામી કહે, મહારાજ, એ તો વાંચીએ કે સાંભળીએ ને ત્યારે એવો ભાવ થઈ જાય એટલે આંખમાં આંસુ આવે, પણ એ ભાવ કાયમ રહેતો નથી. આ સાંભળી ભગવાને એમના સાથળ ઉપર સહેજ ચીટીઓ ભર્યો અને કહ્યું, વાંચો કે સાંભળો ત્યારે એવો ભાવ થઈ આવે, પણ એ કાયમ રહે એવું કેમ શીખતા નથી? એવું નહીં શીખો તો વાતે વાતે ધોખો થશે. ત્યારે રાઘવાનંદ સ્વામી કંઈ બોલ્યા નહીં, પરંતુ એમના મોં ઉપરના ભાવ ઉપરથી એમ લાગ્યું કે એમને આ શિખામણના શબ્દો ગમ્યા નથી. ભાઈ રાઘવાનંદ સ્વામી મહારાજની રજા લીધા વિના તરત ત્યાંથી પોતાની જોડી લઈને ચાલી નીકળ્યા. મૂળજી બ્રહ્મચારી એને પાછા બોલાવવા માટે ઉઠ્યા જતા હતા ઉઠવા જતા હતા. એમણે સ્વામિનારાયણ ભગવાને બેસાડી દીધા અને કહ્યું, જેને ખપ નથી એને પરાયણે રાખવાનો કોઈ અર્થ નથી, ભલે ચાલ્યા જાય. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી કહે, રાઘવાનંદને ભગવાનમાં હેત તો ઘણું હતું, પણ મહારાજે એક ચીટીઓ લીધો એટલે વિમુખ થઈને ભાગી ગયો. બોલો, ત્યારે એને કોઈ વાર ચીપટી નહીં આવી હોય, ઘરે હશે ત્યારે કોઈ માર્યું નહીં હોય, કોઈ ચીટીઓ લીધો નહીં હોય, એના માવતરે ચીટીઓ નહીં ભર્યો હોય, પણ જ્ઞાન નહીં ને એથી એમ થયું. માટે ભગવાનના દિવ્ય ચરિત્રમાં તો કોઈ સંશય ન થાય, પણ મનુષ્ય ચરિત્રમાં પણ દિવ્ય ભાવ જણાય ત્યારે ખરો ભગત કહેવાય. કાજે એ તો કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ છે. આ એકડ મલ રાઘવાનંદ હતા. આ રાઘવાનંદ સ્વામીએ સત્સંગમાં રહી થોડી ઘણી સેવા કરી હતી, સત્સંગ છોડીને ચાલ્યા ગયા હતા. પછી એમનું શું થયું એ કોઈ વાત જાણવા મળતી નથી. આ સત્સંગનું સેવન કરનારા અને સ્વામિનારાયણ ભગવાન અને મોટા મોટા સંતોની સેવા કરનારા ચોક્કસ ભગવાનના ધામમાં જ જાય. કેમ છે ગીતાજીનો સિદ્ધાંત છે કે કલ્યાણના માર્ગે ચાલેલાની કોઈ દિવસ દુર્ગતિ થતી નથી.
એની હંમેશા સદગતિ જ થાય છે. શ્રી હરિ વચનામૃતમાં કહે છે કે આ સત્સંગમાં તો પશુ જેવાનું પણ કલ્યાણ થાય, પરંતુ મોરે કહી એવી સાધુતા આવી કઠણ છે. આ ન્યાય આ સંત પણ સદગતિને પામ્યા હશે. માટે આ રીતે કોઈ સંત પૂર્વના પ્રારબ્ધ કે સ્વભાવને કારણે સાધુ મટીને ગ્રહસ્થ થાય, તેથી તે અધુગતિને પામે એવું સમજવું એ આપણી ભૂલ છે. લો, આ રીતે વાલા ભક્તજનો આપણે ત્રણ રાઘવાનંદ સ્વામીના જીવન ચરિત્ર શ્રવણ કર્યા. સહજાનંદ સ્વામી મહારાજની જય.